ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસી મંડળીના પ્રમુખ, મંત્રી અને સભાસદો તથા કર્મચારીઓએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને સંબોધેલું આવેદનપત્ર ડાંગ જિલ્લા કલેક્ટરને આપી તેમાં જણાવ્યું છે કે ગતરોજ બનશભાઈ જીવુભાઈ ચૌર્યા દ્વારા ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીના હોદ્દેદારો ઉપર બીજ જવાબદાર આક્ષેપો કર્યા છે, જે આક્ષેપોને સંસ્થા નકારે છે. આ ફક્ત સંસ્થાને બદનામ કરવાના હેતુથી કરાયું છે. અરજદાર હાલ સંસ્થાના હોદ્દેદાર નથી, તેઓ 2020માં વયનિવૃત્ત થયા છે. તેમના તમામ હિસાબો તેમને ચૂકવી દેવાયા છે. હાલમાં તેમના પુત્ર પ્રવીણભાઈ બનશભાઈ ચૌર્યા સંસ્થામાં નોકરી કરે છે. તેમ છતાં અરજદાર અવારનવાર ખોટી અરજીઓ કરે છે અને સંસ્થા સામે કોર્ટમાં કેસ ચાલતો હતો, જે પણ અરજદાર કેસ હારી ગયા છે, જેનો ચુકાદો વર્ષ 2025માં આવેલો છે. અરજદાર બનશભાઈ અવારનવાર સંસ્થાને બદનામ કરવા માટે પ્રયત્નો કરતા રહે છે. ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસી મંડળી 1982મી નીતિ નિયમો પ્રમાણે કામ કરે છે અને સતત વિકાસ કરી રહી છે, છતાં સંસ્થાને બદનામ કરવાના બદઇરાદાથી આ કૃત્ય કરેલ અને મીડિયાને પણ ગેરમાર્ગે દોરે છે. અરજદારે અગાઉ પણ સંસ્થા વિરુદ્ધ ખોટી અરજીઓ કર્યા બાદ માફીનામું લખી આપેલ છે, જેથી અરજદાર દ્વારા કરવામાં આવેલા આક્ષેપો ખોટા અને પાયા વિહોણા છે, જેને ધ્યાને લેવામાં નહીં આવે. બનશભાઈએ કરેલી અરજીમાં 5 જ મંડળીના સભાસદો છે, બાકીના ઉપજાવી કાઢેલા છે. આ સભાસદ કિરપાલસિંહ બહાદુર થાપાને પણ ને અરજીમાં શું છે તેની જાણ નથી, આમ જ સહીઓ કરાવી લીધી હતી. જેઓ સરકારી કર્મચારી છે. અન્ય સભાસદોને વાસણ આપવાનું કહી ગેરમાર્ગે દોરી સહીઓ કરાવી હતી. ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસી મંડળી ડાંગના જંગલમાં પેદા થતી વનસ્પતિ અને અન્ય વનસ્પતિ વૃક્ષની છાલ, મૂળ, ફળો, ફૂલોમાંથી આયુર્વેદિક દવાઓ બને છે. બીજી જગ્યાએથી લાવવા અંગેનો આક્ષેપ પાયા વિહોણે છે. બધી દવા સાચી હોય છે, ખોટી દવા બનાવવામાં આવતી નથી. સરકારના અધિકારીઓ અવારનવાર ફાર્મસીઓમાં દવાઓ બને છે તેનું નિરીક્ષણ કરવા માટે આવે છે. POLAD Gujarat News, Ahwa, Dang.
હા, બોલો.
હું પ્રવીણભાઈ બનસભાઈ ચોરિયા, ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં કામદાર તરીકે નોકરી બજાવું છું છેલ્લા 15 વર્ષથી. જે વર્તમાન સમાચારના આધારે જે માહિતી મળેલ છે કે બનસભાઈ જીવુભાઈ ચોરિયા કે ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં ખોટી વહીવટી થાય છે એવા આક્ષેપો આપેલા, પણ એ તદ્દન ખોટા છે. ત્યાં વ્યવસ્થિત અને નિયમિત અને નિયમસર કાર્યવાહી ચાલતી છે અને કામગીરી પણ વ્યવસ્થિત થાય છે. આ તદ્દન આક્ષેપો લગાવેલ છે, તદ્દન ખોટા છે. હું એનો પુત્ર પોતે આપું છું.
હા, બોલો.
હું નાયક ધારાબેન મોરારજીભાઈ. હું છેલ્લા 8-9 વર્ષથી ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં ફરજ બજાવું છું અને આવેલા કાલના મતલબ કે 18/9/2025ના વર્તમાન સમાચાર પત્રોમાં જે દર્શાવવામાં આવ્યું છે એ તદ્દન ખોટું છે અને અમે આટલા વર્ષોથી ત્યાં નોકરી કરીને સારી રીતે ગુજરાન ચલાવી રહ્યા છે અને જે બનાસભાઈએ જે ખોટું ખોટું આપ્યું છે એ તદ્દન ખોટું છે. બનાવટી દવાઓ બનાવીને વેચે છે એ બધું તદ્દન ખોટું છે. અમે આટલા ઓર્ડરો લઈને દવાઓ બનાવીએ છીએ અને સારી રીતે સંસ્થા ચાલે છે.
હા, બોલો.
મારું નામ અલ્પેશભાઈ વિજયભાઈ કોવા. હું ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં છેલ્લા 15 વર્ષથી ફરજ બજાવું છું કામદાર તરીકે. જે આજે હું 19/9/2025ના રોજ વર્તમાનપત્રમાં જે ડાંગ જિલ્લા આયુર્વેદિક વિશે જે વાંચેલ છે સમાચાર, તે ખોટા અને પાયાવિહોણા છે અને એવી રીતના કોઈ પ્રવૃત્તિ ત્યાં ચાલતી નથી અને ત્યાં ખૂબ સારી રીતે બધું વહીવટ થાય છે. બનાસભાઈ દ્વારા જે જે આક્ષેપો કરવામાં આવેલા છે એ બધા તદ્દન ખોટા છે.